ઘણા એવા હોય સમાજમાં, એ બોલે તો ઝેર જ નીકળે. એટલા માટે કોઈ મહાપુરુષ કહેવાય, પુરુષને એને મહાપુરુષ કહેવાય. ઘણા શાંત રહે તો આપણને બહુ ગમે, ઘણા બોલે તો આપણને બહુ ગમે. સ્વામી વિવેકાનંદના શબ્દ, સ્વામી વિવેકાનંદના ભાષ્યમાં મેં વાંચેલું છે, સ્વામી વિવેકાનંદ કે એવા વ્યક્તિની પાસે બેસવું જોઈએ કે જેની પાસેથી તમને ને મને જીવન જીવવાનું માર્ગદર્શન મળે. હજી એકવાર કહું, સાંભળજો. સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે, એવા વ્યક્તિની પાસે બેહો કે જેની પાસેથી જીવન જીવવાનું માર્ગદર્શન મળે. બીજું, એવા વ્યક્તિની પાસે બેસો કે જેણે પોતાના જીવન સુધારવાની સંપૂર્ણ ચેષ્ટા કરી હોય, સંપૂર્ણ કોશિશ કરી હોય, એવા વ્યક્તિની પાસે બેસો. આપણે બધાએ જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી જીવનને સુધારવાની સતત કોશિશ કર્યા કરો. કોશિશ તો કરવી જ જોઈએ. હતા એવા 5 વર્ષ પહેલા એવા ને અત્યારે એવા ને હજી વયા ગુજરી જાય તો એવા ને એવા, એવું ન ચાલે. શાસ્ત્ર કહે છે જેમ જેમ આપણી ઉંમર થાય ને એમ એમ આપણા સ્વભાવમાં થોડો થોડો બદલાવ આવવો જોઈએ. સ્વભાવમાં જો બદલાવ ના આવે તો સમજી લેવાનું કે એ સ્વભાવથી તમે હું બહુ દુઃખી થવાના છીએ. કદાચ આજે અથવા કાલે કથા આવશે એટલે મારે તમને કહેવું છે, કૃષ્ણએ ભાગવતમાં પોતાના પ્રાણ રેડી દીધા. એક શ્લોક બોલીને કૃષ્ણ કહે છે, દુનિયામાં એક જ વસ્તુ સુધારી નાખો, બીજું કાંઈ સુધારો કે ન સુધારો, એનું નામ છે સ્વભાવ. અને માણસ જાતની તકલીફ આ છે, એ જ નથી સુધારતો, બીજું બધું સુધારતો જાય છે. સોફા સેટ સારામાં સારા બનાવે, હા જૂના થાય તો તરત નવા કરી નાખે, બાવણા નવા કરી નાખે, રંગ કરી નાખે, બહારનું બધું સારું સારું, પણ અંદરનો સ્વભાવ તો કે એ એવો ને એવો જ રહેવા દે છે. એટલે કહેવાનું મન થાય, તમારા ઘરે આવવા પછી માણસને કાયમ માટે જો રહેવાનું મન થાય ને, અથવા 2-3 દી રોકાવાનું મન થાય, તો સમજી લેવાનું કે તમારો સ્વભાવ બહુ સારો છે. બાકી હાવ સાચું કહેજો, અત્યારના જમાનામાં કોઈ વ્યક્તિ કોઈના ઘેરે જવા તૈયાર રેડી છે ખરા? આ બાજુથી આવ્યો નહીં જવાબ. કોઈ વ્યક્તિ કોઈના ઘરે જવા માટે અત્યારના જમાનામાં રેડી છે, તૈયાર છે? કોઈ તૈયાર નથી સાહેબ. છતાં કોઈ આપણા ઘરે આવી અને શાંતિથી રહેવાની ઈચ્છા 1 કલાક, 2 કલાક, 5 કલાક રહેતું હોય ને, તો સમજી લેવાનું એ આપણા સ્વભાવના કારણે છે. યમુનાષ્ટકમાં પણ લખેલું છે, સ્વભાવો વિજયી ભવેત વદતી વલ્લભ શ્રી હરે. આખી જિંદગી માણસ જીવે ખરા, પણ જો સ્વભાવ ન સુધારે ને તો માફ કરજો, એ જીવન જીવો જ ન કહેવાય. હજી એકવાર કહું છું, ખાસ કરીને સુધારવા જેવું કોઈ વસ્તુ હોય તેનું નામ કેવલ ને કેવલ સ્વભાવ છે. બીજું બધું સુધારતા રહેજો, ન સુધરે તો એ વાંધો નહીં, પણ સ્વભાવ સુધારો વાલા. 10 વર્ષ પહેલા પણ એવા ને એવા, આજે એવા ને એવા, 10 વર્ષ પછી એવા ને એવા, કાંઈ આપણામાં ચેન્જીસ આવે જ નહીં.
સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે, તમારા જીવનમાં સતત ડેવલપમેન્ટ આવતું જવું જોઈએ, સતત તમારું જીવન બદલતું રહેવું જોઈએ. કાંઈકથી સારું સાંભળો, થોડી થોડી કોશિશ કરો કે હવે મારે એ પ્રમાણે જીવવું છે. અને માફ કરજો, અત્યારના હવેનો પછીનો જે સમય છે ને, અત્યારના યુવાનો છે ને, મને બહુ ગમે. અત્યારના યુવાનોને છે ને પંચાયત કરવી ગમતી જ નથી. બોલો, એ પોતાના કામથી મતલબ, સતત પોતાના કામ પ્રવૃત્તિમાં. એ કથામાં આવ્યા હોય તો 2 કલાક શાંતિથી કથામાં બેહે, પણ જેવું કામ હોય તો કામે વયા જાય પાછા. એટલે કહેવાનું મન થાય કે હવે પછીની જનરેશન છે ને, એની માટે આ પ્રવચન કરતા છે ને એના પોતાના સ્વભાવ પ્રમાણે જીવવો પડશે. અને એ જીવે છે બરાબર જ જીવે છે. શ્રી કૃષ્ણએ પોતાના જીવનમાં બધાને બતાવ્યું છે આ પ્રમાણે જીવો, આ પ્રમાણે. જેમ જેમ આપણી ઉંમર થાય ને એમ એમ આપણા જીવનમાં સતત બદલાવ આવતો જવો જોઈએ.